આજરોજ વડોદરામા ક્ષત્રિય વકીલભાઈઓ પણ આગળ આવી રૂપાલાની સામે પગલાં લેવા માંગણી કરી હતી. તેઓ રૂપાલાની સામે લડવા માટે તૈયાર છે.
ખરેખર આ પક્ષપાત નથી. પક્ષપાત એટલે ક્ષત્રિય વિશે બોલાયા છે, પણ કોઈ બી જ્યારે બેન દીકરીઓની વિશે વાત આવે તો ફક્ત ક્ષત્રિય નથી આવતા, એમાં દરેક સમાજના એ આવી જાય છે કે હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિશ્ચન હોય, શીખ હોય કે દરેક જ્ઞાતિ વિશેની આ બેન દીકરીઓ વિશેની વાત છે. તો ખરેખર આ બાબતે દરેક લોકોએ સહકાર આપવો જોઈએ ક્ષત્રિયોને.
બાકી સમાજો કેમ ઊભા નથી થયા?
થશે, સમય આવશે તો એ પણ થશે. હવે ધીરે ધીરે જાગૃતતા આવી છે અને થશે એ મને વિશ્વાસ છે.
તમે વકીલ છો, તમે શું જોયું એવા જે વાણી વિલાસ કરવામાં આવે એમાં કયા ધોરણે આપણે એમને કઈ કાયદાકીય પગલું લેવાય છે?
મેં જોયું છે, એમાં આઈપીસીમાં ડિફાઇન કરેલી છે 125(3) ને એવી ઘણી બધી છે. પછી Representation of People Act 1951, એમાં પણ જોગવાઈ છે. એટલે ઘણી બધી એવી જોગવાઈઓ છે. એ પ્રમાણે જો આ હાઈકમાન્ડ જો કંઈ યોગ્ય એક્શન નહીં લે તો પછી અમારે કાયદાકીય પગલાં લેવા પડશે.
રૂપાલા જો ઉમેદવારી પત્ર ભરી દેશે, ટિકિટ કેન્સલ નહીં થાય, આગામી પગલા વકીલ તરીકે તમારા શું હશે વડોદરા શહેર?
જો આ બાબતે હાઈકમાન્ડ જો એ નહીં કરે તો અમારી ક્ષત્રિય સમાજ તો ઠીક છે, પરંતુ દરેક સમાજની આ લાગણી દુભાશે. અને આગામી જે પણ અમે જોઈએ વિડીયો જોઈને જો એ કંઈ એવી ભાષાનો કોઈ ઉપયોગ થયેલ છે, હા, તો એ બાબતે અમે
લાગણી તો દુભાઈ છે, લાગણી દુભાઈ છે. મહત્વનો સવાલ એ છે કે રૂપાલા જો ઉમેદવારી પત્ર ભરી દેશે, તમે ટિકિટ કેન્સલ કરવાની આવે, અત્યારે તમે વિરોધ કરી રહ્યા છો. વડોદરા શહેરમાં તે વકીલ મંડળો શું, તમે વકીલ તરીકે શું ફરજ નિભાવશો?
હા, તો અમે દરેક સમાજમાં, દરેક વકીલ મંડળમાં ક્ષત્રિય વકીલ મિત્રો તો છે જ, પણ ફક્ત ક્ષત્રિય વકીલ મિત્રો નહીં, દરેક વકીલ મિત્રો કાયદાના નિષ્ણાતો છે અને આ બાબતે હવે અભ્યાસ કરીને અને એમાં જોગવાઈ પણ આપેલી છે, તો અમે એ પ્રમાણે એમને ફરિયાદ દાખલ કરાવીશું.
તમે કીધું જે પ્રમાણે તમામ વકીલો તમે સહેમત છો કે તમામ ધર્મના લોકો છે તેમની લાગણી દુભાઈ છે, તો અત્યારે ફક્ત ક્ષત્રિય સમાજના વકીલો કેમ હાજર છે, બાકીના કઈ?
અત્યારે ફક્ત ક્ષત્રિય સમાજને ઉદ્દેશીને બોલેલા છે, એટલે ક્ષત્રિય સમાજ તો છે જ, પરંતુ ધીરે ધીરે આમાં બી જાગૃતિ આવી છે અને બીજા બી લોકો ઊભા થયા છે. અત્યારે તમે જોઈ શકો છો તો અલગ અલગ સમાજના આજે બી ફેસબુક પર કે મીડિયામાં આપેલું છે કે સરદાર સિંધી સમાજને એ બધા અલગ અલગ સમાજ દ્વારા પણ આગળ આવ્યા છે.
વકીલોની ખાસ કરીને વાત કરું, તમે વકીલ સમાજ જે ક્ષત્રિય સમાજ, તેમાં અલગ અલગ સમાજના લોકો પણ છે, કેમ?
હા, એ લોકો પણ સાથ સહકાર આપશે જ. હવે જોઈએ છે, 48 કલાકમાં એમને હાઈકમાન્ડે અલ્ટિમેટમ આપ્યું છે, રૂપાલાની ટિકિટ રદ કરવાનું વિચારે. જે પણ જો આવું કંઈ ક્ષત્રિય આગેવાનો તેમજ કંઈ એ લોકો વિરુદ્ધ કંઈ થશે તો અમે એક ક્ષત્રિય વકીલ તરીકે એ લોકોનો નિઃશુલ્કપણે સેવા આપીશું, એ લોકોની કાયદાકીય લડત આપીશું મફતમાં, વિનામૂલ્યે, એ પણ અમે બાહેધરી આપીએ છીએ. મારું નામ ધર્મેન્દ્રસિંહ સિનોરા.